નમસ્કાર દર્શક મિત્રો, હું રીમા સામાણી dwarka todayથી આપણે બેટ દ્વારકાના હનુમાન દાંડી મંદિરે આવી ચૂક્યા છે. કાલે હનુમાન જયંતિ હોવાથી તેમને પૂર્વ આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. કાલે લાખો સંખ્યામાં લોકોનું મહેરામણ ઉમટી પડવાનું હોવાથી તેની પૂર્વ તૈયારી શું? હાલ આપણે બેટ દ્વારકાના હનુમાન દાંડીના મંદિરમાં છીએ. કાલની પૂર્વ તૈયારીના વિશે જાણીશું અને મંદિરના ઇતિહાસ વિશે આપણે પૂજારી પાસે જાણીશું. ચલો, કાલની હનુમાન દાંડીની પૂર્વ તૈયારી વિશે આપનું શું કહેવું છે?
કાલ હનુમાનજીના જન્મદિવસ છે. અમારે આ અન્નકૂટ લાગશે, અખંડ ધૂન ચાલશે, ઓછાથી ઓછા 20,000 માણસને જમાવશું और આ ટાઈમ ખૂબ ગીર્દી હોય છે.
આ મંદિરનો ઇતિહાસ શું હોય છે તમે મને જણાવશો?
બે હનુમાનજી જોયા, નીચેવાળા હનુમાનજી છે, ઊંચા હનુમાનજીના દીકરા છે. આ બાપ દીકરાના મંદિર આખી દુનિયામાં એક જ છે. હનુમાનજી નીચા છે કારણ શું? હનુમાનજી દર વર્ષે એક ચોખાભર પાતાળમાં જાય છે. કથા આવે છે જ્યારે આખા વ્યા જશે, કલયુગ પતી જશે, સતયુગ આવશે. હનુમાનજી લગ્ન કર્યા હતા. હનુમાનજી તો બાલ બ્રહ્મચારી હતા, દીકરા આયા ક્યાંથી? અહીં રાવણ રામજી લક્ષ્મણજીને પાતાળ લઈ ગયા હતા બલિ દેવા માટે. જ્યારે હનુમાનજીને ખબર પડી છોડાવવા માટે ગયા તો અહીં રાવણના પહેરેદાર હનુમાનજીના દીકરા હતા. બાપ દીકરામાં ખૂબ યુદ્ધ થયા, હનુમાનજીને પાતાળ નથી જવા દીધા. હનુમાનજી બી સોચે છે કે એટલા બલવાન છોકરા દુનિયામાં ક્યાંથી પેદા થઈ ગયા. વચ્ચે મગરમચ્છની મગરી આવી, આને હનુમાનજીને કીધું તમે ક્યાંથી યુદ્ધ કરો છો? આ તો મારા દીકરા છે, મારા દીકરા ક્યાંથી આવી ગયા? હું તો બાલ બ્રહ્મચારી છું. તો બતાયા જ્યારે તમને લંકા દહન કરી હતી, પૂછલ બજાવવા માટે દરિયામાં ગયા હતા, આટલા પરસેના ટીપા મારે મોઢામાં આવ્યા ગયા હતા. આ બચ્ચા મગરીના પેટમાંથી છે, હનુમાનજીના પરસે પકડશે છે. આ અહીં રાવણ મહી રાવણના પાતાલ દ્વાર છે, 21 લાખ વર્ષ જૂની જગા છે. અહીંથી અહીં રાવણ રામજી પાતાલ લઈ ગયા હતા. અહીં હનુમાનજી છોડાવવા માટે આવ્યા હતા. અહીં બાપ દીકરાના યુદ્ધ છે અને અહીં દીકરાને ખબર પડી કે હનુમાનજી મારા પાપા છે, તો હનુમાન ઓલો ઓલો સાથ છોડી નાખ્યા, वो भी પાપા ભેગા પાતાલ ગયા और રાવણ મહી રાવણના સેનાને સાથે યુદ્ધ કર્યા, રામજી લક્ષ્મણજી છોડાયા. આમાં આવે છે બંધો સમે જવઈ રાવણ લે રઘુનાથ પાતાલ સિધારો, દેવ પૂજે બલદેવ મિલી મંત્ર વિચારો, જાય સહાય ભયો તબ અહિ રાવણ સૈન્ય સમેત સહારો, કો નહીં જાનત હૈ જગ મેં કપિ સંકટ મોચન નામ ત્યારો.
સોપારીની માનતા વિશે મેં જાણ્યું છે, તો એના વિશે મને તમે જણાવશો?
અહીંયા કાંઈ આ સંતાન નથી થતી, સંતાનના લગ્ન નથી થતા, કોઈ ધંધામાં તકલીફ પડી ગઈ, નોકરીમાં, જમીન જાયદાદ, મકાનમાં એ મોટી તકલીફ હોય તો ત્યાંથી સુપારી લઈ જાય. હું સુપારી મેં લોક આપું છું, બહારથી લાવવો ના પડે. હું હનુમાનજીને છાતીમાં ચોંટાઈને આપું. ચોંટાવવાના કારણ શું? હું મારે હનુમાનજીના સ્વરૂપ થઈ ગયા, મારા હનુમાનજી તમારે ત્યાં જાય છે. જેમ હું હનુમાનજીને સાચું છું તો સુપારીને સાચવો પડે. અને બે ટાઈમ દીવાબત્તી, બે ટાઈમ હનુમાન ચાલીસા, હાલતા ફિરતા ઉઠતા બેઠતા શ્રી રામ જય રામ જય જય રામના ખૂબ જાપ કરવો પડે. મંગળ શનિ હનુમાનજીના દિવસ હોય, આ ટાઈમ હનુમાન ચાલીસા વધારે 3, 5, 7, 9 જેટલી વાર કરી શકે. આ મંગળ શનિ સુંદરકાંડના પાઠ ફરજિયાત કરવો પડે. જ્યારે માનતા પૂરી થઈ જાય સુપારી આ વાપસ આવે. ગરીબ આદમી 100, 200, 500 આપી જાય, પૈસાવાળા સોનામાં મળાવે, ચાંદીમાં મળાવે, વસ્ત્ર બનાવે, ઓલા વસ્ત્ર બનાવે, સબ શૃંગાર કરે. આ સબ શક્તિ પ્રમાણ છે.
કાલ હનુમાન જયંતિ હોવાથી કાલના વિશેષ પ્રોગ્રામ શું છે આ મંદિરમાં?
હાલમાં તો સવેરે મારા પ્રભાત ફેરી નીકળશે, પછી મારી અખંડ ધૂન સુર થશે, પછી અહીંયા હનુમાનજીના જન્મની આરતી થશે, પછી મારી પોતાની આરતી થશે, પછી અન્નકૂટ ભરાવશે, પછી અન્નકૂટની આરતી થશે. પછી જો છે 12 વાગે 11 વાગે ભોગ લગશે. ત્યાં 20,000 માણસની તૈયારી છે જમવાની.
તો કાલે મંદિરનો સમય શું રહેશે?
હા,
કાલ હનુમાન જયંતિ હોવાથી મંદિર આખો દિવસ ખુલ્લું રહેશે ને?
હું તો ધૂનમાં રહેશું. મારા 2-3 પૂજારી છે, બોલો સંભાળશે. કાલ મંદિરમાં તો કોઈ આવી નથી શકતા, કાલ તો અન્નકૂટ ભરશું.
આપણે હનુમાન દાંડીના રસોડામાં અત્યારે છીએ. કાલે લાખો હજારોની સંખ્યામાં લોકોનું મેળામણ ઉમટી પડશે, તો તેઓ પ્રસાદી માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. લાખો સંખ્યામાં લોકો પ્રસાદીનો લેશે અને ધન્યતા અનુભવશે.